સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે સગરામપુરામાંથી બે પિસ્તલ કાર્ટીજ સાથે આરોપીની કરી ધરપકડ. સુરત શહેરના નામચીન ગુનેગાર અને પાંચ એક વર્ષ અગાઉ હત્યામાં માર્યા ગયેલા વસીમ બિલ્લાનું નામ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. બન્યું એવું છે કે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે શહેરના સગરામપુરા વિસ્તારમાંથી એક આરોપીની ધરપકડ કરી છે અને તેની પાસેથી બે પિસ્તલ તથા કાર્ટીજ સહિતના હથિયારો કબજે કરવામાં આવ્યા છે. પકડાયેલા આરોપી પાસેથી મળી આવેલી પિસ્તલ તેને હત્યા માર્યા ગયેલા વસીમ બિલ્લાએ આપેલી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે શહેરના સગરામપુરા ખાતે આવેલ મછલી સર્કલ પાસેથી આરોપી મલેક મોહમ્મદ સઈદ મોહમ્મદ ઇદ્રીસ નાઓની ધરપકડ કરી હતી અને આરોપી પાસેથી બે પિસ્તલ તથા ત્રણ કાર્ટીજ, મોબાઈલ મળી કુલ રૂપિયા પાંત્રીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. વધુમાં પોલીસ દ્વારા પકડાયેલા આરોપીની પૂછપરછ કરવામાં આવતા તેને આ પિસ્તલ વસીમ બિલ્લા પાસેથી લીધેલી હોવાનું કબૂલ્યું હતું. વસીમ બિલ્લાએ તેને આ પિસ્તલ સપ્લાય કરી હતી. ઉલ્લેખનીય છે કે વસીમ બિલ્લાની સુરતમાં જમીન મામલે પાંચ વર્ષ અગાઉ નવસારી ખાતે ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. પોલીસે જણાવ્યું હતું કે પકડાયેલ આરોપી પિસ્તલ સગેવગે કરવાની ફિરાકમાં હતો. તે પહેલા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેની વિરુદ્ધ આગળની તપાસ ચાલુ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.